આજે સરસ મજાનું વેટ લોસનું રિઝલ્ટ મળ્યું છે, તો આવો આપણે એમની પાસેથી જ જાણીએ એમને કેવું રિઝલ્ટ મળ્યું છે. બેન, તમારું નામ શું?
ભાવિકા ગણાત્રા,
ભાવિકા ગણાત્રા મેડમ છે આપણી સાથે. તમે ક્યાંથી છો પ્રોપર?
રાજકોટ.
રાજકોટથી છો. અને તમે આપણી આ વેટ લોસની કીટ છે જે સ્પેશિયલ કામ કરે છે વજન ઘટાડવા માટે, તો આ તમે કેટલા સમય પહેલા યુઝ કરેલી છે?
અગિયાર મહિના પહેલાં મેં આ કીટ ચાલુ કરી.
અગિયાર મહિના પહેલા તમે આ યુઝ કરી હતી. આ બધી વસ્તુ યુઝ કરેલી હતી, બ્યુટી સીએમની સ્કીમથી?
હા, ત્રણ
ઓકે. અને કેટલા મહિનાનો કોર્સ તમે કમ્પ્લીટ કરેલો છે?
ત્રણ મહિના,
ત્રણ મહિના, એટલે કે નેવું દિવસનો આપણો જે કોર્સ આવે છે એમને કમ્પ્લીટ કરેલો છે. એમાં કેટલું વેઇટ લોસ થયેલું હતું?
બાર કિલોગ્રામ.
બાર કિલોગ્રામ જેવું વેઇટ તમારું લોસ થયું હતું. બાર કેજી વેઇટ લોસ થયેલું છે. હવે એ વાતને I think તમે કીધું અગિયાર મહિના એટલે આઠ મહિના થઈ ગયા હશે.
હા, આઠ મહિનાથી અમે આ કીટ બંધ કરી દીધી.
આઠ મહિનાથી આ કીટ બંધ છે. હવે તમારું પાછું વજન કેટલું વધ્યું?
ના, જરાય લીધું.
અચ્છા, પાછું વજન વધ્યું નથી. કીટ યુઝ કર્યું, પતી ગઈ કીટ, ત્રણ મહિનાનો કોર્સ કમ્પ્લીટ કરી દીધો અને આજે એ વાતને આઠ મહિના થઈ ગયા છે, છતાં પાછું વજન નથી વધ્યું.